બધા સાંભળી ને? એમાં સ્વામી વિવેકાનંદનું જે જીવન ચરિત્ર હતું, જન્મથી માંડી એણે આપણા દેશ અને દેશમાં તો ખરી જ, પણ વિદેશમાં જઈને કેવા કેવા કાર્યો કર્યા, સરસ મજાની માહિતી આપણને સાહેબે આપી. તો આપણી શાળાના બાળકોને, એટલે કે તમને આજે સ્વામી વિવેકાનંદ વિશે સરસ મજાનું કંઈક નવું જાણવા મળ્યું. અને આપણે બધા જાણીએ છીએ કે સ્વામી વિવેકાનંદ જે હતા એની વિશ્વમાં કેટલી છાપ પડેલી એ સમયમાં. સાહેબે વાત કરી કે એ વખતે અંગ્રેજોનું શાસન હતું, છતાં પણ કોઈ પ્રકારના ડર વગર એણે જે આપણા ધર્મ અને સંસ્કૃતિનો જે પ્રચાર કર્યો હતો અને માનવીના ઘડતર માટે, માનવીના ચારિત્ર ઘડતર માટે જે મહત્વનું એ વખતે એણે યોગદાન આપેલું, એ કાંઈ આપણે ઓછું આંકી શકાય નહીં. એટલે આજે આપણે બધાને જે સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર અને એમની જે અવનવી વાતો જાણવા મળી, તો આવું સૌભાગ્ય આપને પ્રાપ્ત થયું એ માટે આપને સૌ શાળા વતી અને તમારા બધા વતી હું અભિષેકભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એણે અહીંયા આવી આપને સૌને આવો સરસ મજાનો સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર વિશેની મજાની વાતો કરી, એ બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર અને આખા શાળા પરિસર વતી આપને ફરી આપનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.